કાપોદ્રા પોલીસે પોકેટ કોપ મોબાઈલની મદદથી E-FIRના આધારે દાખલ વાહન ચોરીના ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે પોકેટ કોપ મોબાઈલની મદદથી E-FIR આધારે દાખલ કરાયેલ વાહન ચોરીના ત્રણ ગુનાના ભેદ ઉકેલી કાઢી વાહન ચોર રોહિત ઉર્ફે લાલો વિનુ દોંગાને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને કાપોદ્રા વિસ્તારમાંથી ચોરાયેલી ત્રણ બાઇક સાથે કાપોદ્રા ચાર રસ્તા પાસેથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.